બે અંકની કોઈ પણ સંખ્યા, એનો ગુણાકાર 99 સાથે, જવાબ માત્ર 5 સેકન્ડમાં મળશે. 85 નો ગુણાકાર 99 સાથે કરવા માટે સૌથી પહેલા આ 99 ને ધારી લઈએ 100, 100 માંથી ઉપરની સંખ્યા બાદ કરી દઈએ, એટલે 100 માંથી 85 બાદ કરી દઈએ તો વધે 15. હવે પહેલી સંખ્યા 85, 85 માંથી 1 માઇનસ કરી દો એટલે 84. તો આ 84 15 તમારો ફાઇનલ આન્સર. કેલ્ક્યુલેટરમાં ગણતરી ચેક પણ કરી શકો છો. 47 નો ગુણાકાર 99 સાથે કરવા માટે 99 ને ધારી લઈએ 100, 100 માંથી 47 માઇનસ કરીએ તો વધે 53. હવે ઉપરની સંખ્યા 47, 47 માંથી 1 માઇનસ કરીએ તો 46, 46 53 તમારો ફાઇનલ આન્સર. એક ક્વેશ્ચન તમે જાતે ટ્રાય કરો, આનો આન્સર કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. Thank you.